ઘરમાં ગંગાજળ રાખો છો તો ન કરતા આવી ભૂલ, પાપના બનશો ભાગીદાર. હિન્દુ ધર્મમાં ગંગાજળને પવિત્ર માનવામાં આવે છે, તેથી ઘણા લોકો ગંગાજળને પોતાના ઘરમાં પણ રાખે છે. પરંતુ ઘરમાં ગંગાજળ રાખવાના કેટલાક નિયમો છે, તેથી ઘરમાં ગંગાજળ રાખતા લોકોએ આ નિયમો જાણી લેવા જોઈએ. સનાતન ધર્મમાં ગંગા નદીને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, તેથી ભક્તો તેમના ઘરને શુદ્ધ રાખવા માટે ગંગાજળ રાખે છે. ગંગાનું પાણી મોક્ષ પ્રદાન કરવા માટે પણ ઉપયોગમાં લેવાય છે અને તેનો ઉપયોગ પૂજા, શુદ્ધિકરણ, અભિષેક, ઘણા ધાર્મિક કાર્યો અને ધાર્મિક વિધિઓમાં પણ થાય છે. ગંગાજળ વિના કોઈ પણ ધાર્મિક કાર્ય કે અનુષ્ઠાન પૂર્ણ અને સફળ માનવામાં આવતું નથી. પરંતુ જો તેને રાખવાના નિયમોનું પાલન ન કરવામાં આવે તો તે પણ અશુદ્ધ બની જાય છે. તો ચાલો જાણીએ ઘરમાં ગંગાજળ રાખવાના નિયમો વિશે. 1. ગંગાજળને ક્યારેય એવી જગ્યાએ ન રાખવું જોઈએ જ્યાં અંધારું હોય. ગંગાજળ ખૂબ જ પવિત્ર છે, તેથી તેને રાખતી વખતે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે જ્યાં ગંગાજળ રાખવામાં આવે છે ત્યાં કોઈ પણ પ્રકારની ગંદકી ન થાય. 2. જે દિવસે તમે વેજ વગરનું કોઈ પણ વસ્તુનું સેવન કર્યું હોય તે દિવસે ભૂલથી પણ ગંગાજળને સ્પર્શશો નહીં. આ ઉપરાંત તમે જે રૂમમાં નોનવેજ કે મદિરાનું સેવન કરી રહ્યા છો તે રૂમમાં ગંગાજળને ન રાખો. આનાથી ન માત્ર ઘરનો દોષ થાય છે, પરંતુ તમે પણ પાપના ભાગીદાર બનો છો. 3. ગંગાજળ રાખવાનું સૌથી પવિત્ર સ્થળ ગૃહ મંદિર માનવામાં આવે છે અને મંદિરના ઉત્તર પૂર્વ ખૂણામાં ગંગાજળ રાખો. આ દિશા ધાર્મિક કાર્યો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આમ કરવાથી બધી નકારાત્મક ઉર્જા ઘરની બહાર નીકળી જશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. મંદિરની સાથે સાથે દરરોજ ગંગાજળની પણ પૂજા કરો.
4. આજના સમયમાં દરેક વ્યક્તિ ગંગાજળને પ્લાસ્ટિકની બોટલ કે કેન વગેરેમાં ભરીને રાખે છે, પરંતુ આ રીતે ભૂલથી પણ ગંગાજળ ન રાખવું જોઈએ, કારણ કે પ્લાસ્ટિકને શુદ્ધ માનવામાં આવતું નથી. ગંગાજળને હંમેશા પવિત્ર પાત્રમાં રાખવું જોઈએ. ગંગાજળને સંગ્રહિત કરવા માટે તાંબા, પિત્તળ, માટી અથવા ચાંદીના વાસણો શ્રેષ્ઠ માનવામાં આવે છે.